હેલો દોસ્તો, કેમ છો? જય માતાજી. વાઘુભાના મારી માની સોગાના બૂમે બૂમ બજારમાં પડે છે ભાઈ. આજ તો ખરેખર ચમક દિવાળી નજીક આવી રહી છે અને તો એ બધા મજામાં છો, મજામાં છો એવી આશા રાખીએ છીએ. પણ થયું છે એવું કે દાઢી કરાવવાની ઈચ્છા છે નહીં, થોડા ધોળા બાલે આવી ગયા છે, ઉંમર થઈ ગઈ, તેત્રીસ ચોત્રીસ પર ઉંમર થઈ ગઈ, એટલે એવું કામકાજ છે બધું. તો દિવાળી નજીક આવી છે, બધાને હેપી દીપાવલી એડવાન્સમાં. સરસ મજાની તમારી દિવાળી જાય. અને હું તો એટલું કહેવા માગું છું કે કોઈ તમારી આજુબાજુમાં અડોશ પડોશમાં કોઈ ગરીબ હોય કે જેની દિવાળી સુધરે એવી નહીં, તો એને થોડી ઘણી મદદ કરજો, બરાબર છે? તો એની પણ દિવાળી સુધરે. તો મિત્રો, હવે આપણા ઘરની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. <laughs> રીના સાફ સફાઈ કરે છે, બતાવું તમને મિત્રો, બનાવી રહેજો વિડીયોમાં. જય માતાજી. આ તો તમે આદિયોગી હોમ શિવલિંગ વચ્ચે ઘડિયાળ, આ નવી ઘડિયાળ લાવ્યો છું. અત્યારે બંધ થઈ ગઈ છે, પાવર હજી મેકવાનો છે, લગાવી દઈએ પાવર, જોઈ શકો છો મિત્રો.
લગાવવાનું નહીં પડે જો પાવડી.
અને આ બધું જો અત્યારે કેવું પડ્યું છે ઘરમાં, કેમ કે હવે આ બધા સોફા બહાર કાઢવાના છે, કેમ કે દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, બેસતું વર આવી રહ્યું છે. આ જોઈ શકો છો ઘરની પથારી ગોર થઈ ગઈ છે.
સીધા રવાની બેટા.
અને સીધાના મારા માતાજી પધાર્યા હતા એટલે બહાર નહીં કાઢતા, કેમ કે મજા બેટા. હા, અને આ અમારા ધર્મપત્ની આ બધું સામાન અમુક બહાર કાઢે છે.
અલ્યા પેલી આ પેલું મકાનની
અને એમને શોખ બહુ છે આમનો, જાળવાનો જાળવાનો બહુ શોખ છે. આ ખાટલા બધું થોડું થોડું સામાન બહાર કાઢશે અને એક બે દિવસમાં એની ઘરની સાફ સફાઈ થઈ જાય. અચાનક થઈ જાય પણ કોઈ મજૂર મળી જાય તો થઈ જાય, બાકી ટાઈમ માગે બહુ. રસોડામાં પણ જેવું તેવું પડ્યું છે, જોઈ શકો છો. અને મને કાતરા ખાવાનો બહુ શોખ છે, ખાટી ઓબલી, ખાટી ઓબલી બહુ ખાઉં છું હું. આ ઘંટી છે, અને ઘંટી એટલે તેદા દહીનું નાખ્યું તેવું થયું. શું થયું તું લે?
ઘર કરનું
આ ઘર ઘંટી ચાલુ કર્યું હતું તું
ધમાડા નહીં કરતા.
ધુવાળા નહીં કરતા હતા ઘંટી, બોલે શું કરવાનું? પછી બગડી રિપેરિંગ કરાવવું પડશે પાછું.
આ મળ્યું હવે
અચ્છા, આ એ તો આ લાવી હતી,
ઓનલાઈન મંગાવી, પેલું લગાવવાનું છે ને અંદર પેલું લેતે આવ.
શું લગાવવાનું?
સાફ કર દો ને તમે.
હું સાફ કરી દઉં? હું તો કઈ સાફ નહીં કરું બકા, મને તો શાંતિ આરામ કરવા દો.
કરાવ સોના મોના. આ છોકરું હાજુ રહેતું નહીં, કામ કરાવું નહીં કશું એ.
જો
છોકરાને હારું રનિંગ. આજે તે બધું કેવું થઈ ગયું છે, તમને કહું, આ બધું કેવું થઈ ગયું છે.
એવું મિત્રો, એસીના કારણે ભેજ ઉતર્યો છે અને આ મકાન છે ખારવાળું છે, એટલે ખાર ઉગરેલું. જુઓ, પણ તમે કહો વાઘુભા કલર, મેં કલર કરાયો તો પણ સારું, લગભગ બાર મહિનામાં બધું સાફ ઉઘડી ગયું.
જો આમ રો, આમ જો,
આ જો મિત્રો, આ સાફ કરવા બેચની લીધા લાવી અને એટલે એ પાડી તો પલંગ પલંગ પછી તો કરવાનું છે.
એટલે તમે ખાલી બતાવો, પલંગ આજે જ આ રૂમ કરવાનું, કાલ પેલો રૂમ કરશે. તમે બે દાડા રજા જ છે કે અમે શું કામ?
હા, હું તો કે
પપ્પા બોલા જો આ ગોદડું, આ ગોદડું કરીને મેલી, દોરા ભરવાનો ટાઈમ નહીં, ઉતરી જાય જાતે.
હવે એની પાવલી બંધી છે. જો પડે પડશે પેલો પડશે. હા, જાતે ઉતરી જાય પણ જોવું પડે બધું.
તમે શું છોકરાને આવો કરો
તો મિત્રો બધા રહેજો વિડીયોમાં.
સીધા? એ તાર ભારે ને એક લાખ રૂપિયાની પેલી છે, તમે કાઢી નાખો.
આજ તો આજ તો ખાવાની ઈચ્છા છે. મસ્ત સરસ મજાનું દાળ બનાવી છે. મગની મગની બનાવો કે પેલી આપણે દાળ ભાત બનાવીએ છીએ, તુવેર શું કહેવાય છે ખબર નહીં, એ બનાવીએ છીએ પબ્લિક. અને સોસાયટીમાં પણ બધી બધાના ઘરે સાફ સફાઈ ચાલુ થઈ જશે. બધાના ઘરે સાફ સફાઈ કમ્પ્લીટ થશે. આ સોસાયટી છે, તમે બતાવું છું વારંવાર. તમે કહો દિવાળીનો તહેવાર આવે છે, બેસતું આવે છે, બેસતા પણ દિવસે ગમે તેવી દુશ્મની હોય તો પણ આપણે દુશ્મનને પણ માન સન્માન આપવાનું છે. ક્યાં જવું રમતુજી? પાયલ, એટલે ત્યો જતી રે પાયલ. પાયલ ઈકન છે? પાયલ ત્યો નહીં, એ તો બદલી ગાડી મોકમ બકા તાનું છે.
આ બાજુ રહ્યા
શૈલેજી બુન ના પડે એ આ એક્ટિવ એક્ટિવ પડી ઓય કન છે.
પેલા કન.
હા, એ રવા રવા ચો રવા જતો રહ્યો. તમે તો દિવાળીના તહેવારમાં બધાની ઘરની સાફ સફાઈ ચાલે, સોસાયટી છે, જોઈ શકો છો. પેલા પાયલ બેન છે માર. શું હશે માઇકમાં આવ્યો? શું કરો છો? શું કરો એવું? સારું સારું. અમારા જીતુભાઈ, જીતુભાઈ કેવું ચાલે કહો? ઘરની સાફ સફાઈ ક્યાં કરવાની છે આપણે? તમારે ઘરની દિવાળીની સાફ સફાઈ નહીં કરવાની?
સાફ સફાઈ તો હાલ બૈરું બીમાર છે.
અચ્છા, તમારે ઘેરથી બીમાર છે?
હા,
ઓકે ઓકે ઓકે. તો જીતુભાઈ આપણે અહીંયા તમે હની જોબ કરો સોસાયટીની અંદર?
સુપરવાઇઝર.
સુપરવાઇઝરમાં છે. કોઈ પણ તુલસીબાગ મકાન લેવું હોય તો મારા જીતુભાઈને મળવું.
બરોબર, રેડી.
રેડી? જીતુભાઈને મળી દેવું. ભાડા લેવું હોય તોય ને પોતાનું લેવું હોય તોય, પોતાનું મકાન લેવું હોય તોય તુલસીબાગ સોસાયટી, વડનગર, વિસનગર હાઈવે, વડનગર તોરણી વલ્લોની બાજુમાં તુલસીબાગ સોસાયટી.
પોતાનું લેવું હોય તો એ બાજુમાં
અને આપણે આગળ બનીએ કઈ સોસાયટી નામ આવે?
Tulsi royal duplex, royal duplex.
Tulsi Royal ડુપ્લેક્સની પાછળ બંગલા છે Tulsi royal.
Tulsi royal three B H K.
તો જેને હા જેને પણ મકાન લેવા હોય તો અવશ્ય તુલસીબાગમાં આવીને જીતુભાઈનો કોન્ટેક્ટ ના થાય તો મારો કોન્ટેક્ટ કરવો અને ઓફિસમાં આવીને મળી લેવું. જય માતાજી.
જય મા.
Thank you so much, ધન્યવાદ. તો મિત્રો દિવાળીનો તહેવાર આવી ગયો છે, તમને ખબર છે, વારંવાર મારા કહેવાનું ના હોય. આજ તો વાયકાન ઊંઘ્યો તો હોય છે, ઊંઘ્યો તો શું કહે અંદર તો ઊંઘ જ આવતી, બાયણો બંધ થઈ જશે ને એટલે કંટાળો આવે છે. અમારો આવ્યો આદતવાળી દીકરો. આ બધું કેવું પડ્યું છો કો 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 ઘરમાં બાપા બાપા. મિત્રો બનાવી છે વિડીયોમાં. જય માતાજી, હેપી દીપાવલી.
આ સામાન ખાલી સાફ કરી કરીને ઉતાર લેવાનું, પછી ચડાઈ દેવાનું.
આ સામાન ઉતારે છે પેલા આ બીજા બધા સામાન ઉતારે છે બધા. આ આ તો તાતાળી છે સર. રેડી?
અને તમારી રીતે હું કરું છું, તમે અમે જોડે જ આવો બધી વાતે.
હા, હું તો નહીં ઉતારું.
કદી કર્યું કાલ વાત? તો મિત્રો આપણે બધો સામાન કાઢી લીધો છે. જો ખાલી આ તિજોરી ઉપર રહ્યો છે એટલો. પછી આ મશીન આપણે મંદિર અંદર જવા દઈશું બાથરૂમમાં, અને પછી મશીન અંદર જવા દઈને પછી આ બધું જ કરી દઈશું સરખું. કલર કલર કાઢી નાખવો પડશે આ બધો. જો અને આપણે વાઘબા દાળ ભાત બનાવો, રોટલા બનાવવાના થાય બાકી. આ બધું કાઢીને મૂકીશ મેં અહીંયા આગળ. જો ખાલી આ ઉંદરડા કન્ટીન જો કેવું કરીશ બધું. તો મિત્રો જો સાફ સફાઈ કરી નાખીએ પહેલાં, પંખોને બધું કરવું પડશે હજુ બધું. ખાવાનું આપણે બચ્ચાને ખીચડી મૂકી હતી. શીતલા સાયકલ આપણે નેનો તો તલાયા હતા ને અહીંયા કાર્ટૂન ચાલુ. મિત્રો ખરેખર અમારું ઘર
આ સાફ સફાઈ કરવાની છે, તું કાશી બધી કરવાની છે.
અને અમારા સિદ્ધરાજને અમે અત્યારે હાલ ફૂલ
બધું બગા બગા કરે લાયા છે પેલું એ.
આ ઈંગ તોડી નાખીને આ સિદ્ધરાજને અમે હાલ ફૂલ મંગાયા હતા બધા.
આ દાળ બનાવું છું, દાળ.
શું બનાવ્યું એવું? અને ભાત તુવેરની દાળ.
ચલો એ ચોપડવાળી દાળ, પેલું કે તેલવાળી. આ ખાધા જો બતાવી દીજે.
ચલો મિત્રો તો ધીમો ગેસ કરો, બધું ચોટી હોય બારી કૂટી હોય તમે તો અહીંયા ભાતે થઈ જશે. આપણે દાળ કેવી બની છે? દાળ દાળ
હમ દાળ એક તમારે થોડું સામાન્ય મેઠું ઓછું કરી નાખી દઉં.
પણ આ બંધ કર દો ગેસ, ખાતી જાય પગ. જાડી દાળ તો સારી ભાવતી નહીં.
બરાબર.
હા, કોથમીર લાયા હતા, શાકભાજી લેવા ગયા હતા હવે
કોથમી નહીં, પછી લાવ્યો લાવ્યો. સોરી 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 સોરી.
તો ધીમો ગેસ કરો.
આ તો ધીમો કોથમી નાખવી પડશે બેટા.
તો ચલો મિત્રો, હા કોથમીર આવશે.
કોથમી આવશે,
અને મિત્રો આપણે જો હું કાલે પાર્સલ એક મંગાવી તો ઊભા તો રહો એક મિનિટ.
કોથમી આવશે ને હવે. હમ
તો મિત્રો જો મસ્ત મજાના શાકભાજી આપણે મંગાવ્યા હતા, બીજ બીજ મંગાવ્યા.
તો કોથમી વધારે નાખી દે, આટલી જ નાખું, કેમ કે પછી સ્વાદ આખો.
થોડીક જ નાખશો અંદર મેં તો ફ્રીજમાં નકર હુકાઈ જાય પાછી.
આ નાખું, મારો સ્વાદ આખો પછી બગડી જાય, કંટાળો આવે પછી, બીજું કઈ નહીં કહેવાય.
ઓકે. અને મિત્રો જો હું શાકભાજી મંગાવ્યા હતા બધા, અને અમારા સીધલો સીધા શું ખાઈ ગયો જો. અલે એ શું કર્યું? હા તો મિત્રો જો આપણે હજુ ખાલી બધું ખાલી કરી દીધું છે અહીંયા આગળ. અહીંયા બધું ખાલી કરી દીધું છે. ખાલી બાવા પાડવા બાવા પાડી દીધા છે મોટા મોટા, પણ ખાલી આ જે હું મશીન અહીંયાથી મૂકી દીધું છે અહીંયાથી. એટલે હવે આ દિવાલ રહીશ, આપણે આ દિવાલ સાફ કરી નાખીએ અને પછી આ પલંગ થોડુંક આમ ખસેડવાની ઈચ્છા છે તો વ્યવસ્થિત એ કરી દઈએ એટલે તિજોરી સરખી રીતના ખુલી જાય આપણે. અને અહીંયા અમારે જમવાનું બની ગયું હતું. જુઓ અબ્બા ખાઈ લીધું, અબ્બા ઊંઘ્યા, સીધો ઊંઘી ગયો. બચ્ચાને ભાતને એવું ખાવા નાખી દીધું. પહેલાં આપણે ખાઈ લઈએ, બસ પેલો રૂમ બાવાને એવું પાડી અને પછી અહીંયા કચરા પોતુને એવું કરી લઈએ. જો બાપા ઊંઘી જશે. ચલો ખાઈ લઈએ, ખાવું એને આવી જજો.
તો મિત્રો, આટલે કામ પહોંચીશ આપણે. જુઓ, આ બધું સાફ કરી નાખ્યું. અહીંયા કચરો કરી નાખીશ બધો. અહીંયા પલંગ લૂસી નાખીએ આપણે. સાઈડમાં તૂટી ગયું છે અહીંયાથી, જુઓ, એટલે બદલાઈ દેવાનો છે પલંગ હવે આપણે. અહીંયા નીચેથી અહીંયા તૂટી ગયા છે ને એના હિસાબે. ખાધું પીધું, સીધું ઊંઘી જશે, બાપા ઊંઘી જશે. અને જો રસોડું ચોખ્ખું કરી નાખ્યું છે. હવે એ રૂમ કરીને કચરા પોતું કરી નાખું એટલે આટલું કોટ ચોખ્ખું. ના રૂમ આપણે કાલે કરીશું. આમાં તો બહુ સામાન હોય ને એટલે આમાં બાજરી હે તપાડવાની છે આપણે. પગ પકડીએ લાવે હતા. પણ મિત્રો, હજુ આ બારી સાફ કરવાની થોડીક બાવા પાડી દીધા છે આપણે. જો, ચલો તારે બને રહેજો બ્લોગમાં. જય માતાજી. હે, શું કરે બેટા? ચાવ કહો. ઓ ઓ તો મિત્રો, આપણે આ રૂમ પાછળનો સાફ કરી દીધો, બધું ક્લિયર કરી દીધું. મહેમાન આવે છે અત્યારે એટલા માટે. અને આપણે જો આટલે સુધી સુધી કામ પહોંચ્યું. આપણે આ રૂમ કમ્પ્લીટ તૈયાર, મતલબ સાફ થઈ ગયો. ખાલી તિજોરી જ કપડાં ગોઠવવાના રહ્યા એના અંદર. બાકી કચરા બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને આ રૂમ આપણે પછી કરશું કાલે. જો મારો ચિત્રા છે, બરાબર. હા, ગોદડા બાર આપણા હુકાય, તો હવે લઈ લઈશું ચાપટી કરીને. થોડા તપી હે તે હારામ હારા તપી જશે. અમે મૂકી દઈએ આપણે ઘરમાં, ચાપટી ચાપટીને અંદર મૂકી દઈએ એટલે બસ ચિંતા ના રહો આપણે. તો ચલો મિત્રો, મહેમાન આવે છે એટલા માટે આટલું મૂકી દઈએ અને મળીએ નવા બ્લોગ સાથે. સિદ્ધરાજ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુબા ને મારી માની છોકરા આપતા ભાઈ અમારા મોડા સાથી મિત્રો આયા છે. મારી માની છોકરા ભાઈ બુન કે તોય ચાલે, બાકી મોજે દરિયા. રાજદીપસિંહ નો જન્મ દિવસ મેં મનાયો હતો અને હેપી બર્થડે વિશ કર્યો હતો, તો મારો આભાર માનવા એમના મમ્મી અને એમના પપ્પા સ્પેશિયલ મારા ઘેર આયેલા છે. બોલો, વિચાર કરો, મોઢા સાથી મારી મારી છોડ મોજે દરિયા જલસા અને જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો અને તમારો લાડકવાયો દીકરો પણ જિંદગીમાં ખૂબ પ્રગતિ કરે એ ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. માં આશાપુરા, માં મહાકાલી, માં હર્ષિતને પ્રાર્થના કરીએ, એ ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. તો રાજેન્દ્રસિંહ, ગજેન્દ્રસિંહ, આશાબેન, માની શવન મોજ દરિયા.
ગજેન્દ્ર. આશાબેન.
જય માતાજી.
મિત્રો, મોડા સાથે મહેમાન આયા હી પરવીનજીની.
તમે જાઓ, જાઓ, જાઓ. ઓકે, નો બોલો.
એ સીતા,
આશાબેન.
ચા.
જય માતાજી, હું છું કોમેડિયન કલાકાર વાઘુભા અને આ છે મારા કોમેડી કલાકાર ટીનોજી.
હા, મારી માની છોકર વાઘુભા, તમારું કેવું થાય છે?
મારું એવું કેવું થશે અને અમારા પરવીનસિંહ મોડાસાથી પધાર્યા છે અને અમારા બેન આશાબેન પણ પધાર્યા છે.
હા, આશાબેન.
તો મિત્રો, શું જોઈ રહ્યા છો? આશાબેન સરસ મજાના સિંગર છે, ગાયક કલાકાર છે. મારી માની છો એના પતિદેવ બે જણા અંગાત આવ્યા છે, મારા ઘેર મુલાકાત પણ લીધી છે.
અને પાછો એ પાછો કોમેડીમાં આબાઈ માગે ઈચ્છા છે એવું.
તો આ કોમેડીમાં આવવા માંગે છે, પણ આ કોમેડીમાં તો માની છોકરા મોજ દરિયા છે, પણ આ સિંગર છે.
હા હા હા.
કોઈ સ્ટેજ પ્રોગ્રામ હોય, કોઈ લાઈવ પ્રોગ્રામ હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો.